નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ કન્યા રાશિના જાતકો માટે 2025 શું લાભ થવાનો છે, શું નુકસાન થવાનું છે, શું સાવધાની રાખવાની છે, શું ઉપાય કરવાના છે, સવિસ્તાર સાથે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્રણ ગ્રહોની વિશેષ ચર્ચા કરશું. માસ પર્યંત કેવો માસ આપણા માટે કેવો જશે એ પણ ચર્ચા કરશું. સૌથી પહેલા ચર્ચા કરીએ ગુરુ મહારાજની. ગુરુ મહારાજ આપના નવમા ભાવમાં છે, તો આપના જીવનની અંદર યાત્રા વધશે, પ્રવાસ વધશે અને યાત્રાથી, પ્રવાસથી આપને લાભ પણ થશે. ધાર્મિક પ્રવૃત્તિથી આપ જોડાયેલા રહેશો, સેવાકીય પ્રવૃત્તિથી આપ જોડાયેલા રહેશો. સાથે કોઈ પણ સેવાનું કાર્ય થતું હશે ત્યાં આપ અગ્રેસર થઈ અને સેવાના કામમાં જોડાઈ જશો. આપની દરેક વિચારધારા એક ભક્તિમય બનશે. આપના જીવનની અંદર માંગલિક શુભ પ્રસંગો આવશે. આપના જીવનની અંદર કોઈ સાધુ સંત છે, બ્રાહ્મણો છે, વડીલો છે, આ બધાની સેવા કરવાનું ખૂબ આપનું મન હશે. સાથે રાજકીય ક્ષેત્રે પણ આપ જોડાયેલા રહેશો અને રાજકીય ક્ષેત્રમાં પણ આપની માન, સન્માન, યશ, કીર્તિનો વધારો થશે. ગુરુ ભગવાન નવમા ભાવમાં આપણા ભાગ્યને ઉદિત બનાવશે. આપ જે પૂર્વમાં મહેનત કરતા હતા એ મહેનતનું પરિણામ આપને 2025માં પૂર્ણ રીતે દેખાશે. સાથે આપ ભાગ્યના સાથે સાથે કોઈ પણ બિઝનેસ કરશો એ બિઝનેસનો ગ્રોથ આપનો વધશે. એટલે ગુરુ ભગવાન આપના માટે ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ કરાવશે. હવે વાત કરીએ શનિ ભગવાનની. શનિ ભગવાન છે એ આપના ષષ્ઠમ ભાવમાં છે, છઠ્ઠા ભાવમાં છે. છઠ્ઠા ભાવ છે એ ઋણનો છે, એટલે કે કરજાનો છે, મોસાળનો છે, શત્રુઓનો છે. આપને આપના જ શત્રુઓ જે આપની નજીક રહેતા હોય આવા આપના શત્રુ બનશે. કરજો વધવા લાગશે, પણ આપને કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. શનિ ભગવાનનું રાશિ પરિવર્તન થતા જ 2025માં શનિ ભગવાન સપ્તમ ભાવમાં આવશે. 1 એપ્રિલથી રાશિ પરિવર્તન થશે. આમ તો શનિ ભગવાન છે 30 મહિના જે રાશિ બદલતા વાર લાગે છે, પણ આ વખતે માર્ગી અને વક્રી માં જે છે એ સમય વધારે લેશે. અને શનિ ભગવાન છે સપ્તમ ભાવમાં આવવાથી આપના વિવાહના યોગ પણ ઉત્તમ બનાવશે. આપ પાર્ટનરશિપમાં કોઈ પણ બિઝનેસ કરો છો ત્યાં પણ આપને લાભ મળશે. સંતાનના યોગ પણ પ્રબળ બનાવે છે. એમ કહી શકાય કે શનિ ભગવાન છે સપ્તમ ભાવમાં આવતા આપના જીવનમાં મોટા ફેરફાર થવાની ખૂબ જ સંભાવના વધી જશે.
સાથે ષષ્ઠમ ભાવમાં જે નોકરીમાં આપને પરેશાની થતી હતી, આપ જ્યાં નોકરી કરતા હતા ત્યાં આપને જે સેલરી વધવાના પ્રશ્નો હતા, સ્થળાંતરના જે પ્રશ્નો હતા, આપના સહકર્મચારી સાથે જે વિવાદ થતા હતા, એ સપ્તમ ભાવમાં આવવાથી શનિ ભગવાનનું ફળ ઉત્તમ બની જશે. આપના કાર્ય ક્ષેત્રથી આપ જે કાર્ય કરો છો એ કાર્યમાં આપની પ્રસન્નતા વધશે. આપ સહકર્મચારી સાથે સ્નેહ અને ભાવથી સંબંધો વિકસિત થશે. સાથે આપનું સ્થળાંતર થવાની પણ સંભાવના વધી જાય છે, પણ એ સ્થળાંતરમાં પણ આપને લાભ મળશે. હવે વાત કરીએ રાહુ ભગવાનની. રાહુ ભગવાન આપના સપ્તમ ભાવમાં છે, એ પણ રાશિ પરિવર્તન કરશે. રાહુ અને શનિ આ બંને ગ્રહોની યુતિ છે, આમ જોઈએ તો એકંદરે અશુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. પણ રાહુ ભગવાન છે એ રાશિ પરિવર્તન કરવાથી એ છઠ્ઠા ભાવમાં આવશે. છઠ્ઠો ભાવ છે એ જે પાપ ગ્રહ છે એના માટે શુભ ફળ આપે છે. આપના દરેક પ્રકારના કોર્ટ કચેરીમાં કોઈ પણ પ્રકારના કેસ ચાલતા હશે, કોઈ પણ રીતે એમાં આપણે વિજયની પ્રાપ્તિ થશે, સમાધાનના ઉત્તમ રસ્તા મળશે. સાથે આપ નોકરીમાં ઉન્નતિ પ્રગતિ કરશો. મોસાળ સાથે આપના જે સંબંધ બગડી ગયા હતા એ સંબંધોમાં સુધારો આવશે. સાથે આપના નોકર સાથે જે આપના સંબંધો થવા જોઈએ એ સ્નેહ અને ભાવ સાથે આગળ વધશો. આપનું કારખાનું, આપણું કોઈ કંપની હોય એમાં જે નોકરની કોઈ પણ પ્રકારની પરેશાની થતી હતી તેમાં પણ આપને રાહત મળશે. એટલે રાહુ ભગવાન પણ આપના માટે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવશે. હવે કયા મહિનામાં આપને સાવધાની રાખવી જોઈએ, કયા મહિનામાં આપને લાભ થવાનો છે એ વિશેષ ચર્ચા આગળ વધારીએ. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો જે પણ માધ્યમથી વિડીયો આપ જોઈ રહ્યા છો, ફેસબુકના માધ્યમથી જોવો છો તો અમારા પેજને ફોલો કરી લેજો, યુટ્યુબના માધ્યમથી જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે મિત્રો આપની જન્મ કુંડલીમાં શનિ ભગવાન, રાહુ અને ગુરુ કઈ સ્થિતિમાં છે? અશુભ સ્થિતિમાં છે તો અશુભ ફળની આશા બની શકે છે, અશુભ યોગ નિર્માણ થઈ શકે છે. પણ આપણી જન્મ કુંડલીમાં ગુરુ મહારાજ ધન રાશિમાં હોય, મીન રાશિમાં હોય, શનિ ભગવાન આપની રાશિમાં મકર રાશિમાં હોય, કુંભ રાશિમાં હોય તો આપને સારા ફળની, ઉત્તમ ફળની પ્રાપ્તિ થવાની છે. પણ જો આપની જન્મકુંડલીના ગ્રહો અશુભ સ્થિતિમાં હોય તો આ તો ચંદ્ર રાશિના આધાર ઉપર દરેક વિશેષ ચર્ચા આપણે કરીએ છીએ. પણ આપને જો જન્મ ગ્રહોની સ્થિતિ જાણવી હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરી એપોઇન્ટમેન્ટ આપ નોંધાવી શકો છો.
સાથે મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. કોલ કરશો એટલે આપને સમજાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને કેવો માસ આપણા માટે કેવો જશે. પહેલો માસ વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ છે. વિદ્યાર્થી બંધુઓ માટે જાન્યુઆરી માસ ઉત્તમ બની જશે. આપનું જે પૂર્વમાં 2024માં જે અભ્યાસની અંદર મન ન લાગતું હતું એ જાન્યુઆરી માસની અંદર ઉત્તમ ફળની પ્રાપ્તિ થવાની છે. આપનું મન જે વિચલિત થતું હતું, આપને જે મહેનત કરો હતા એ મહેનતનું પરિણામ આપને વાર લાગતી હતી, એ મહેનતનું પરિણામ નહોતું મળતું, એમાં જાન્યુઆરી માસમાં આપને મહેનતનું પરિણામ સુંદર મજાનું મળવાનું છે. એટલે એમ કહી શકાય કે પ્રથમ માસ છે એ વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ જ ઉત્તમ જવાનું છે. હવે બીજો માસ છે એ શત્રુઓ માટે તમે વિજય મેળવવાના છો. આપના કોઈ પણ પ્રકારના કેસ ચાલતા હોય, પછી પતિ પત્નીના હોય તો સમાધાનના રસ્તા મળશે, કોઈ શત્રુના હોય તો ત્યાં પણ આપના સમાધાનના રસ્તા મળશે, જેમાં આપનો વિજય થવાની સંભાવના વધી જાય છે. એટલે બીજો માસ છે એ શત્રુ ઉપર વિજય મેળવવાનો માસ કહી શકાય. ત્રીજો માસ છે એ નવું કાર્ય કરશો, કોઈ પણ કાર્ય નવો આરંભ કરશો, સાહસની આપની વૃત્તિઓ જાગશે, સાહસના વિચારો જાગશે. નવું કાર્ય એટલે નવો બિઝનેસ શરૂઆત કરી શકો છો, નવી કોઈ મોટી વસ્તુ લઈ શકો છો અને એ આપ ગ્રોથ તરફ આગળ વધી શકશો. ત્રીજો માસ નવા કાર્ય માટે આપણા માટે ઉત્તમ બની શકે છે. ચોથો માસ છે એમાં આપને ખાસ સાવધાની રાખવાની છે સ્વાસ્થ્ય બાબતની, બીમારી બાબતની. આપનું સ્વાસ્થ્ય બગડે નહીં અને જો સ્વાસ્થ્ય આપનું સારું ન હોય તો યાત્રા પ્રવાસ આપને ન જવું જોઈએ, વિદેશ યાત્રા ન કરવી જોઈએ. સાથે આપને નાની બીમારીનું પણ સારા ડોક્ટરની સલાહ લઈ અને આગળ વધવું જોઈએ. આપને કોઈ જૂની બીમારી છે તો તેમાં પણ આપને સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. ચોથો માસ છે એ સ્વાસ્થ્ય બાબતની કાળજી રાખવાનો સમય છે, એટલે ખાસ કરીને સાવધાની રાખજો. હવે પાંચમા માસની વાત કરીએ તો એ પાંચમો માસ છે એ કાર્યની સિદ્ધિ માટે છે. આ પૂર્વમાં જે મહેનત કરી હતી એનું પરિણામ પાંચમા માસમાં દેખાશે. આ વિદેશથી આપને લાભ થશે, આપના મિત્રોથી આપને લાભ થશે, આપના જે સહ કર્મચારી હોય, સહ મિત્રો હોય તેનાથી આપની યશ કીર્તિનો વધારો થશે, માન સન્માનનો વધારો થશે, પદ ઉન્નતિનો આ સમય છે. એટલે પાંચમો માસ તમારા માટે ઉત્તમ જવાનો છે. છઠ્ઠો માસ છે એ આપનું સ્થળાંતરનો માસ છે. છઠ્ઠા માસની અંદર આપનું કોઈ પણ નવી જગ્યાએ સ્થળાંતર થઈ શકે છે. વિદ્યાર્થી બંધુઓ હોય તો તેના માટે કોઈ પણ નવી કોલેજમાં જવાની સંભાવના વધી જાય છે, વિદેશમાં જવાની સંભાવના વધી જાય છે, અથવા કોઈ શહેરમાં રહેતા હોય તો બીજા શહેરમાં રહેવા માટે જવાની પણ સંભાવના વધી જાય છે. સાતમો માસ છે એ આપણા માટે લાભ રહેશે, પણ આપણે સાવધાની રાખવી જોઈએ. આ માસની અંદર આપણે પૈસાની લેતી દેતી કરતી વખતે વિશ્વાસુ પાત્રને જ પૈસા દેવા જોઈએ. આપની ઉપર છેતરપિંડી ન થાય, આપના પૈસા ચાલ્યા ના જાય, અથવા આપ શેર બજારમાં પૈસા રોકતા હો તો ત્યાં ખૂબ જ સાવધાનીપૂર્વક પૈસાનું રોકાણ કરવું જોઈએ, જેનાથી આપને નુકસાનથી બચી શકો. આઠમો માસ છે એ ખર્ચાનો માસ છે. આપના ખર્ચાનો વધારો કરશે. આપ જે પણ પૈસા કમાશો એમાં આવક કરતા જાવકનો દર વધી જશે, તો એ ખાસ કરીને સાવધાની રાખવી જોઈએ. પણ આઠમા માસની અંદર આપના ઘરે માંગલિક પ્રસંગો પણ આવી શકે છે. આઠમો માસ છે વિવાહના યોગ પણ નિર્માણ કરે છે, એટલે એમ પણ ઉત્તમ બની શકે છે. નવમો માસ, દસમો માસ અને 11મો માસ, આ ત્રણ માસમાં આપને જે પણ કાર્ય કરશો એમાં લાભની ઉત્પન્ન થશે. સાથે આ ત્રણ માસનો આપને લાભ લેવો જોઈએ. સમયને સાથે ચાલવું જોઈએ. સમય સાથે ચાલશો તો સમય તમારી સાથે ચાલશે. એટલે આ ત્રણ માસનો સંપૂર્ણ રીતે લાભ લેવો જોઈએ. આપ નવા બિઝનેસ તરફ આગળ વધશો, લાભ મળવાની સંભાવના વધી જશે. સાથે આ ત્રણ માસની અંદર જે કાર્ય કરો છો એમાં ખૂબ મહેનત કરજો, એનું પરિણામ બહુ સારું આવવાનું છે. એટલે આ ત્રણ માસ તમારા માટે શુભ જવાના છે. હવે વાત કરીએ જે છેલ્લો માસ છે એ 12મો માસ છે. એ 12મા માસમાં આપની ચિંતા વધારી શકે છે. આપના સંતાનો તરફ કોઈ પણ ચિંતા વધી શકે છે. 12મા માસની અંદર આપણા પરિવારમાં વાદ વિવાદ વધી શકે છે. સાથે આપને આપના વાણી ઉપર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. આપના ક્રોધ ઉપર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે, જેનાથી એ વિવાદનું કારણ ન બને. મિત્રો, 12 માસ આપના કેવા જવાના છે વિસ્તારપૂર્વક આપણે ચર્ચા કરી, પણ હવે ઉપાયની વાત કરીએ કે આપને આ માસ સાથે આપના દરેક માસ ઉત્તમ જાય એના માટે શું ઉપાય કરવા જોઈએ. સૌથી પહેલા પ્રતિ દિવસ ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રની એક માળા અવશ્ય કરવી જોઈએ. બુધવારના દિવસે લીલી વસ્તુનું દાન કરવું જોઈએ. સાથે આપની જન્મ કુંડળી બતાવી અને જે પણ અશુભ યોગ નિર્માણ થાય છે એની જે અશુભ યોગ થાય છે એની શાંતિ પૂજા કરાવવી જોઈએ અને બુધવારના દિવસે લીલી વસ્તુનું દાન કરવું જોઈએ. ગાય માતાજીને ઘાસચારો અવશ્ય નાખવો જોઈએ. બુધવારના દિવસે સાંજના સમયમાં પ્રતિ બુધવારના દિવસે આપને બે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. આ કરવાથી આપનું જીવન ઉત્તમ બની શકે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.